આજે અમે ટેટ ટુ પાસ ઉમેદવારો ગાંધીનગર રજૂઆત અર્થે આવેલા, જેમાં અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત કરેલી, માનનીય શિક્ષણ મંત્રીને રજૂઆત કરેલી અને વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં રજૂઆત કરેલી છે. સાત હજાર પ્લસ સોળસો જગ્યા બાબતે અમારી રજૂઆત હતી. જો આ રજૂઆતનો આગામી દિવસોમાં યોગ્ય નિકાલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે સમગ્ર ટેટ ટુ પાસ ઉમેદવારો આંદોલન કરશે. સાથે એક બાબત પણ એ પણ જાણવા મળી છે કે જેની અંદર આપણને ક્રમિક ભરતીની જે આશા લગાવીને બેઠા છે એ ક્રમિક ભરતી થવાના ચાન્સ બહુ ઓછા લાગી રહ્યા છે, તો એ ઉમેદવારો પણ આ આંદોલનમાં જોડાશે.
ટેટ ઉમેદવારોની એક જ માંગ,
ટેટ ટુ ઉમેદવારોની એક જ માંગ,
ઉમેદવારોની એક જ માંગ.
સાત હજાર ઉપરાંત સોળસો.
સાત હજાર ઉપરાંત
સાત હજાર ઉપરાંત સોળસોની જગ્યા વધારો, જગ્યા વધારો.
જગ્યા વધારો, જગ્યા વધારો.
બોલેલું વચન પાળો અને ટેટ ઉમેદવારોને ન્યાય આપો.
વાયદા પર વચન.
ન્યાય આપો, ન્યાય અને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
વાયદા વચન પર કાયમ રહો, કાયમ રહો.
વાયદા વચન પર કાયમ રહો, કાયમ રહો.
નવા ફોર્મ ના ભરાવા જોઈએ, ના.